નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ એક વખતના જાજરમાન એવા ભુજના હમીરસરની વચ્ચોવચ્ચ આવેલા ખૂબ જ સુંદર એવા રાજેન્દ્ર બાગમાં, અને અત્યારે આપણે આ બગીચાની હાલત જોઈ શકીએ છીએ. દોસ્તો, આપણે સૌને ખબર છે કે આ બગીચો પહેલાં કેટલો સુંદર હતો અને પહેલાં બાળકો, મોટાઓ બધા જ અહીંયા આવતા, અને આના વિશે વારંવાર લખવામાં પણ આવ્યું છે અને આપણે પણ વારંવાર આ બગીચાનો એ બતાવ્યો પણ છે, તમને લોકોને પણ વારંવાર બતાવ્યો છે. પણ આજે અહીંયા લાવવાનું જો મૂળ કારણ હોય તો એ છે કે દિવ્ય ભાસ્કરની ટીમે એક ખૂબ જ અગત્યનો ડેટા ભુજવાસીઓ સમક્ષ ખુલ્લો કર્યો છે, અને એ ડેટા જે એમને મળ્યો છે એ ડેટા છે આ બગીચા ઉપર જે ખર્ચ થયો છે તેનો. દોસ્તો, આપણા સૌની આંખો ફાટી જાય એટલો ખર્ચ અહીંયા કરવામાં આવ્યો છે. જે તે વખતે આ બગીચા માટે થઈ અને એક કરોડ અને છ લાખ ઉપરાંત અમુક રૂપિયા ફાળવવામાં આવ્યા હતા દિવ્ય ભાસ્કરની સ્ટોરી પ્રમાણે, અને એ રૂપિયામાં આ બગીચાને સાફ કરવાનો હતો, આની જાળવણી કરવાની હતી અને આને સરસ રીતે મેન્ટેન કરવાનો હતો. આ બધી જ વસ્તુ એના કરારમાં હતી અને એ વાતને આજે વર્ષો નીકળી ગયા. બે હજાર વીસમાં આ કરવામાં આવ્યું હતું રિપોર્ટ પ્રમાણે. એમ છતાં પણ અહીંયા તમે જોઈ શકો છો કે આ બગીચાની હાલત કેવી થઈ ગઈ છે. કરારમાં એવું હતું કે ભાઈ એકવાર બગીચો ઠીક થઈ જાય પછી એનું હસ્તાંતરણ થશે અને પછી બાર મહિના માટે જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટર આ બગીચાની સાચવણી કરશે અને એ પછી હસ્તાંતરણ થઈ જશે અને એ પછી પણ બગીચાના મેન્ટેનન્સમાં જે કોન્ટ્રાક્ટર છે એ પોતાનો ફાળો આપશે. આ પ્રકારનું એનું વાત હતી. અને એટલું જ નહીં, જો અહીંયા થયેલા કામમાં કોતાહી લાગશે કે કામ ખરાબ થયું છે એવું લાગશે તો માત્ર કોન્ટ્રાક્ટર જ નહીં પણ એના વંશજો પાસેથી પણ જે વસૂલાત છે એ કરવામાં આવશે. આવી કડક શરતો સાથે એક કરોડ અને છ લાખ રૂપિયા અને ઉપરાંત અમુક પૈસા, એના ઉપરાંત અમુક રૂપિયા એ નો કોન્ટ્રાક્ટ અહીંયા કને આપવામાં આવ્યો હતો. અને તમારી સૌની જાણ માટે જે જે દિવ્ય ભાસ્કરે લખેલું છે આજના એમના પબ્લિકેશનમાં કે આ રકમમાંથી પચ્યાસી ટકા રકમ તો અપાઈ ગઈ છે. હવે વિચાર કરો તમે, આ બગીચાની અત્યારે શું હાલત દેખાય છે. અહીંયા કંઈ શકરું પણ કામ થયું એવું લાગતું નથી અને ચૂકવણું થઈ ગયું છે. તો આ ચૂકવણું ક્યાં ગયું, કોને ગયું, શા માટે ગયું, કયા ખર્ચ માટે ગયું? બહુ સ્પષ્ટ રીતે તમે જોઈ શકો છો અત્યારે આ બગીચાની હાલત શું છે. અહીંયા માત્ર જાડી જંગલ અને ઝાંખરા ઝૂકી નીકળ્યા છે, તમને બહુ સ્પષ્ટ દેખાય છે. કુદરત ભલે અહીંયા મહેર કરી રહી છે, અહીંયા બધા પક્ષીઓ છે, પોતાની મેળે ઉગી નીકળેલા ફૂલો છે, એ ઘણી બધી વસ્તુઓ અહીંયા છે, પણ જે બગીચાની જાળવણી થવી જોઈએ એ બાબતે શકોરું છે.
તો રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ બગીચાના એ કોન્ટ્રાક્ટમાં પચ્યાસી ટકા ચૂકવણું થઈ ગયું છે. તો આ ચૂકવણું શું જોઈને કરવામાં આવ્યું હશે? અહીંયા તમે જોઈ શકો છો કે પાણી પીવડાવવા માટે વાલની વ્યવસ્થા જે તે વખતે કદાચ કરવામાં આવી હશે, એની શું હાલત છે અત્યારે એ તમે જોઈ શકો છો. એક કે જગ્યાએ ઘાસ કે એવી કોઈ પણ કોઈ જગ્યાએ છબરવાળી હોય કે કોઈ જગ્યાએ કોઈ વૃક્ષનું રોપણ કર્યું હોય, કચરો પણ જોઈ શકો છો કેટલો બધો છે. તો જરા પણ પ્રકારનું મેન્ટેનન્સ અહીંયા દેખાતું નથી. અને મારા તમારા ખિસ્સાના, એટલે કે આપણે જે નગરપાલિકાને ટેક્સ આપીએ છીએ એ ટેક્સમાંથી પચ્યાસી ટકા, એક કરોડ અને છ લાખના પચ્યાસી ટકા કાઢો, લગભગ નેવું લાખ રૂપિયા જેટલી રકમ થાય. નેવું લાખ રૂપિયા જેવી રકમ થાય અને એ રકમ આપી દેવામાં આવી છે. તો શેના માટે આ રકમ આપવામાં આવી છે? અને બહુ સ્વાભાવિક છે કે જ્યારે આટલી મોટી રકમ અપાઈ હોય ત્યારે કોઈ એક જગ્યાએ ગઈ હોય એવું માનવાને કારણ છે? જોઈ લો તમે બગીચાની હાલત શું છે. અહીંયા એ નેવું લાખમાંથી કેટલા રૂપિયા વપરાયા છે તમે જોઈ શકો છો. બહુ સ્પષ્ટપણે જોઈ શકો છો કે અહીંયા કેટલા રૂપિયા, રૂપિયા એટલે કે આપણે કાઉન્ટ કરી શકીએ એક રૂપિયો, બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, એવા કેટલા રૂપિયા વપરાયા છે? બસો રૂપિયા, ચારસો રૂપિયા, સો રૂપિયા, હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા, કેટલા રૂપિયા વપરાયેલા લાગે છે તમે? તમને જો લાગતું હોય કે એક પણ રૂપિયો વપરાયો હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અહીંયા કેટલા રૂપિયા વપરાયા છે એવું લાગે છે. આપણી નજર સમક્ષ છે આ બગીચાની હાલત. એક સમય આ બગીચો જાજરમાન હતો, ભુજની શાન હતો અને ભુજના નાગરિકો અહીંયા આવવામાં ખૂબ જ મજા લેતા, ખૂબ એમને ગર્વ થતો આ જગ્યાએ આવીને. અને આજે તમે જોઈ શકો છો કે આ બગીચાની શું હાલત કરવામાં આવી છે. અને હાલત કરી છે એટલું જ નથી, જો ખાલી હાલત કરી હોય તો બરાબર વાત છે, પણ નેવું લાખ રૂપિયા હોમીને હાલત કરવામાં આવી છે એ મુખ્ય મુદ્દો છે. ખરેખર દોસ્તો, લાગે એવું છે કે આમાં વાંક નેવું લાખ રૂપિયા આપનારાનો નથી, વાંક તો આપણા સૌનો છે, આપણા ભુજના નાગરિકોનો છે. હું તો ચોખ્ખું એવું કહીશ કે ભુજના નાગરિકો હવે એકદમ સંવેદનહીન થઈ ગયા છે. મતલબ એમને કંઈ પડી જ નથી ને. નેવું લાખ રૂપિયા ઉડી જાય કાંઈ વાંધો નહીં, રોડ રસ્તા બગડી જાય કાંઈ વાંધો નહીં, બગીચાનું મેન્ટેનન્સ ના થાય કાંઈ વાંધો નહીં, વંદે માતરમ પાર્કનું મેન્ટેનન્સ ના થાય કાંઈ વાંધો નહીં. એક જ ભુજનો પાર્ક જો જોવા જેવો બચ્યો હોય તો ઇન્દ્રાબાઈ પાર્ક છે, ત્યાં સારું મેન્ટેનન્સ છે, કેવું પડશે એ તો ન્યુટ્રલી કહેવું પડશે કે ઇન્દ્રાબાઈ પાર્ક બહુ સરસ મેન્ટેન કરવામાં આવે છે અને એને જે મેન્ટેન કરતું હોય નગરપાલિકા કરે છે તો સારી વાત છે, બીજી કોઈ સંસ્થા કરે છે તો પણ સારી વાત છે. પણ ભુજની અંદર બગીચાના મેન્ટેનન્સના નામે જે કોઈ પણ બગીચા છે આપણા, એ બધામાં મેન્ટેનન્સના નામે બહુ જ ઓછું કામ થઈ રહ્યું છે. અત્યારે ભુજમાં સરસ વોકવે બન્યો છે, સાચી વાત છે. ભુજનો ખેંગાર પાર્ક છે એ કંઈ બેટર થયો છે, જો કે ત્યાં બેન્ચીસ તૂટેલી છે, એ પણ સાચી વાત છે. પણ જે રાજેન્દ્ર બાગ છે એમાં આ નેવું લાખ રૂપિયા તમને ક્યાં દેખાય છે એ મને જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહો. આમાં ક્યાં નેવું લાખ રૂપિયા તમને દેખાય છે કે વપરાયા હોય?
અને આટલા સમયગાળામાં, મતલબ કે જ્યારથી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ત્યારથી માંડીને આજના દિવસ સુધી પણ ક્યારેય અહીંયા કંઈ કામ થયું હોય તો તમારી સ્મૃતિમાં સ્મૃતિમાં એવું હોય તો જરૂરથી તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો કે સાહેબ અત્યારે ભલે કાંઈ નથી દેખાતું, પણ આજથી બે વર્ષ પહેલાં અહીંયા કંઈ ટ્રેક્ટર આવ્યું હતું કે બે વર્ષ પહેલાં કંઈ સફાઈ થઈ હતી કે ચાર વર્ષ પહેલાં કંઈ કામ થયું હતું, એવું જો તમારી સ્મૃતિમાં હોય તો જરૂરથી તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. બાકી આપણે આ કોમેન્ટ બોક્સમાં લખવા સિવાય બીજું કંઈ કરવાની આપણામાં હવે ત્રેવડ નથી એવું લાગે છે. આપણે ખાલી કોમેન્ટ જ કરી શકીએ, આપણે ખાલી વિડીયો જ બનાવી શકીએ. આ સિવાય કંઈ કરવાની આપણામાં ન તો કોઈ ઈચ્છા શક્તિ છે, ન તો કોઈ ત્રેવડ છે, ન તો કંઈ આપણામાં એવું કોઈ ખમીર બાકી રહ્યું છે. કે છે ને કચ્છની જનતા ખમીરવંતી છે ને આવું ઘણું બધું લોકો કહી જાય છે ને આપણે ફૂલાઈને ફાળકો થઈને બેસીએ છીએ. પણ દેખાય છે આપણું ખમીર કેવું છે કે આપણા આપણી પૂરેપૂરી ચોરી થઈ જાય, પૂરેપૂરું બધું ઘાસ ચરી જાય ત્યારે પણ આપણે કંઈ લાગતું ઓળખતું જ નથી ને જાણે આપણે કંઈક એવું કંઈ થતું જ નથી કે ભાઈ આપણું કંઈક થઈ રહ્યું છે, આવું ન થવું જોઈએ, આપણી વસ્તુ બરબાદ થઈ રહી છે, આપણો વારસો બગડી રહ્યો છે, આ રાજાશાહી વારસો છે આપણો, એ બગડી રહ્યો છે, કંઈ નહીં, પાંકે કોરો, બરાબર. તો પાંકે કોરોની નોટ સાથે આ વિડીયો મારા ખ્યાલથી હું બંધ કરું છું. અને જો આ વિડીયો તમને જોઈને ખરેખર એવું લાગતું હોય કે નાગરિક તરીકે તમારો એવો ધર્મ થાય છે કે આ વાતને ભુજના દરેકે દરેક નાગરિક સુધી પહોંચાડવી જોઈએ, તો જરૂરથી શેર કરી દેજો. બાકી તો ગોદડું ઓઢીને સુવાનો ઓપ્શન તો છે જ આપણા સૌ પાસે કાયમ માટેનો, તો જરૂરથી આપણે એ કરીએ. તો રાજેન્દ્ર બાગની આ કડવી હકીકત માટે ફરી પાછા આપણે દિવ્ય ભાસ્કરના બ્યુરોને ક્રેડિટ આપીએ છીએ. ફરી પાછા આપણે એમને કહીએ છીએ કે ભાઈ તમે ખૂબ આ સરસ સ્ટોરી કરી છે અને હંમેશા આવી સરસ સ્ટોરી લાવતા રહેજો જનતા સમક્ષ, જેથી જનતાને પણ ખબર પડે કે વસ્તુ માત્ર બરબાદ છે એવું નથી, પણ એની પાછળ રૂપિયા પણ બરબાદ કરવામાં આવ્યા છે. Thank you so much.